નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, ગુજરાતમાં વિવિધ પ્રકારના અદ્ભુત અને રહસ્યમય મંદિરો આવેલા છે, જેમાંના એક મંદિરની આજે આપણે મુલાકાત કરવાના છીએ. આ મંદિરની ખાસિયત એ છે કે મિત્રો, અહીંયા પ્રસાદમાં પાણીની બોટલ ચડાવવામાં આવે છે અને જ્યારે તમે આ મંદિરે જશો ત્યારે તે મંદિરની બાજુમાં જ એક પાણીની બોટલનો વિશાળ ઢગલો તમને જોવા મળશે. આ મંદિરના ઇતિહાસ પાછળ મિત્રો એક અકસ્માત જવાબદાર છે. તો આ મંદિર ક્યાં આવેલું છે અને શું છે આ મંદિરનો ઇતિહાસ અને અહીંયા કેવી રીતે જવાય છે, એ બધું જ આપણે આગળ વિડીયોમાં જોવાનું છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો આપણી આ Bharat sabosana ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો મિત્રો આ મંદિર વિશે વાત કરીએ તો આ મંદિરનું નામ છે બાળ ગોગા મહારાજ છે. અને આ મંદિરની લોકેશનની વાત કરીએ તો આ મંદિર મોઢેરા ચાણસ્મા હાઈવે પર આવેલું છે અને આ મંદિર મોઢેરાથી આશરે પાંચ કિલોમીટર દૂર આવેલું છે. તો જ્યારે પણ તમે મોઢેરા સૂર્ય મંદિરની મુલાકાત આવો છો તો આ મંદિરની પણ અવશ્ય મુલાકાત કરજો. તો મિત્રો, હવે વાત કરીએ આપણે આ મંદિરના ઇતિહાસની. તો વાત છે બે હજાર તેરની, જ્યારે આ રસ્તા પર એક રિક્ષા પસાર થઈ રહી હતી, જેની અંદર ટોટલ છ લોકો સવાર હતા, જેમાં દસ વર્ષથી નાની ઉંમરના બે બાળકો પણ સામેલ હતા. આ જગ્યા પર આવીને રિક્ષાનો કાર સાથે ભયંકર અકસ્માત થાય છે, જેની અંદર આ બે બાળકો મૃત્યુ પામે છે. અને એવું કહેવાય છે કે આ બે બાળકો મૃત્યુ પામે તે પહેલાં તેઓ પાણીની માંગ કરી રહ્યા હતા. ત્યારબાદ તેઓ અહીંયા ધીરે ધીરે બાળગોગા તરીકે પ્રખ્યાત થાય છે અને લોકોની અતૂટ શ્રદ્ધા, વિશ્વાસ અને વિશ્વાસના કારણે લોકો અહીંયા પાણીની બોટલ ચડાવવાની માનતા માને છે અને જ્યારે તેમની માનતા સફળ થઈ જાય ત્યારે તેઓ અહીંયા પાણીની બોટલ ચડાવે છે. આ મંદિર કેટલું ચમત્કારિક છે તેનો અંદાજો તમે મંદિરની બાજુમાં રહેલી પાણીની બોટલના ઢગલા પરથી લગાવી શકાય છે. જો મિત્રો તમને પણ ઘરે બેઠા આ વિડીયોના માધ્યમથી બાળ ગોગા મહારાજના દર્શન થઈ જતા હોય તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, આ મંદિર પાણીની બોટલ ચડાવવાની હોવાથી તેનો ઉપયોગ પાણી પીવા માટે કરી શકાય છે, પરંતુ તેનો દુરુપયોગ કરી શકાતો નથી. બસ વિડીયોમાં આટલું જ. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.